કે ખુદાની મને મહેરબાની ઘણી છે, ખુદાની મને મહેરબાની ઘણી છે, ઘણાની મોહબ્બત અને લાગણી છે. આ ધરા ધ્રુજશે તોય ડગશે નહીં એવી મોહબ્બતની અમે ઊંચી ઇમારત ચણી છે. અમસ્તી નથી થઈ નામના અમારી, અમે જે વાવણી કરી તે લણી છે. ભલે લાગણીથી પેશ આવ્યા અમે. બાપુની લાગણી હતી, કંકોત્રી દેવા આમંત્રણ દેવા છે ઘેરે આવ્યા હતા. મને કે જીતુભાઈ ગમે એમ ટાઈમ કાઢીને એક દિવસ તમારે આવવાનું છે, લાગણી છે અમારા ઉપર. ભલે લાગણીથી પેશ આવ્યા અમે, પણ અમે લાગણી લોહી સાથે વણી છે. ઘણા જિંદગી સો વર્ષની ગણે છે, અમે જિંદગી એક ક્ષણની ગણી છે. મને આઝાદ મિત્રો એવા મળ્યા છે જે મિત્રો નહીં પારસમણી છે, પારસમણી છે.